તો છોકરા પાછા આવે વાડીએ રિટર્ન થાય, જોઈ લ્યો થોડે જો. અને રવિની દવા સાથે છે આપણે. નારિયેળીમાં જો ત્રોપ આવી ગયા, જોઈ લ્યો. હે ખળની મારે કોઈલી હજી સોયાબી કાસું છે, હજી આ દિવાળી કાઢી જાય, દિવાળી લઈ જા સોયાબીન. આ સોયાબીન હવે પાકી ગયું. જો પાછું આમાં અડધું લીલું છે, પાછું ઓલી દવા સાથે ને એ લીલું. એ માંડવીને છોડવો છે આપણે ઉપાડીએ, એને ઉપાડવો નથી ભાઈ, કેમ કે એમાં ફૂલ માંડવી છે, આમ ઘૂઘરા ભર્યા આમ લૂમ લૂમે લૂમે. અહીંયા છોડવો છે.
ઉપર તો ને ખૂટતી ને તારે કીધે.
શું આમાં જો માંડવી જો કેટલી બધી એ હલાવામાં દોડવા કરી,
બહુ નો ખાતો.
હલાવામાં દોડવા ખરી ગયા, માં છોડવો નાખી દીધો. ધમોની જામથી દવા સાઈટે આવે છે. અને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં દરેક જણાવજો.